કપાસના ભાવને ખેડૂત મિત્રો આગળ લઈ જવા માટે, વધારવા માટે ઘણા બધા ફેક્ટર કામ કરતા હોય છે. જેમાં વૈશ્વિક લેવલે આપણે વાત કરીએ તો અમેરિકાનો જે ન્યૂયોર્ક cotton સેન્ટ છે તે પંચાણું સેન્ટની ઉપરની સપાટીએ ત્રણ ચાર દિવસ સુધી બંધ આવે તો તેમની સીધી જ અસર આપણી ઘરેલું કપાસ, રૂ અને કપાસિયા ખોળના વાયદા બજારમાં જોવા મળે અને આને લીધે કપાસની હાજર બજારમાં પણ થોડો ઘણો ચમકારો ખેડૂત મિત્રો ચોક્કસ આવી શકે. અત્યારે જે મહત્વનું ફેક્ટર હતું કપાસના ભાવને વધવા નહોતું દેતું તે આપણી રૂની ગાંસડીની નિકાસ હતી. તે હવે ધીમે ધીમે રૂની ગાંસડીની નિકાસના ઓર્ડરો છે તે મળી રહ્યા છે તેવી ઘણી બધી માહિતીઓ અત્યારે આપણે વિડીયો દ્વારા જાણીએ છીએ. આપણે આશા રાખીએ કે આપણા દેશમાંથી રૂની ગાંસડીની પુષ્કળ પ્રમાણમાં નિકાસ થાય તો કપાસના ભાવમાં એક પોઝિટિવ મહત્ત્વનું ફેક્ટર કપાસના ભાવમાં કહેવાય ને કે વધારા તરફી લઈ જઈ શકાય તેવું અત્યારે રૂની ગાંસડીની નિકાસનું ચિત્ર ખેડૂત મિત્રો ખોલીને સામે આવે કે અત્યારે આપણી રૂની ગાંસડીની નિકાસ આટલા લાખની થવાની છે અને ભવિષ્યમાં આપણને ઓર્ડરો મળવાના છે. આવી મહત્ત્વની વાત આપણી સામે આવે તો ખેડૂત મિત્રો આપણને એક હૈયા ધારણા બંધાય કે હવે કપાસના ભાવો ચોક્કસ વધશે. ટૂંકમાં ધીમી ગતિએ રૂની નિકાસ શરૂ થઈ રહી છે તેવા ઘણા બધા મેસેજો છે તે અત્યારે આપણને જાણવા મળી રહ્યા છે અને આ એક હકારાત્મક સપોર્ટ ખેડૂત મિત્રો બને, પુષ્કળ પ્રમાણમાં આપણે ત્યાંથી રૂની ગાંસડીની નિકાસ થાય તો કપાસની હાજર બજારમાં ચોક્કસ થોડો ઘણો વધારો આવી શકે તેમ છે. ખાસ કરીને અત્યારે વૈશ્વિક લેવલે આપણું રૂ છે તે ઘણું બધું સસ્તું થઈ રહ્યું છે, એટલે મોટાભાગના દેશો કદાચ આપણે ત્યાંથી ખરીદી કરશે તો કપાસના ભાવની નિકાસ, જે રૂની ગાંસડીની જે નિકાસ છે તે ભારતમાંથી મોટા પ્રમાણમાં થશે તો કપાસના હાજર ભાવમાં ઘણો બધો સુધારો છે તે જોવા મળી શકે તેમ છે. આ વર્ષે ગુલાબી ઈયળનું ઘણું બધું નુકસાન પંજાબ અને હરિયાણામાં જોવા મળ્યું છે. કપાસનું ઉત્પાદન પણ ઘણું બધું મોટું ગાબડું જોવા મળશે તેવું આ વર્ષે આપણને લાગતું હતું અને ખેડૂત મિત્રો ખુદ કહી રહ્યા છે કે અમારે જે ગયા વર્ષે ઉત્પાદન આવ્યું હતું તેના કરતાં ઘણું બધું ઓછું ઉત્પાદન આ વર્ષે અમને મળેલું છે. એટલા માટે કદાચ કપાસનું જે ઉત્પાદનનો જે આંકડો છે તે પણ થોડે ઘણે અંશે કપાસના ભાવ ઉપર અસર જન્માવે તેવું આપણને લાગી રહ્યું છે. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોની પૂછપરછ શરૂ થઈ રહી છે તેવા પણ અમને મેસેજ છે તે મળી રહ્યા છે. કપાસિયા ખોળની ખરીદી ખેડૂત મિત્રો અત્યારે ધીમે ધીમે કરી રહ્યા છે. ટૂંકમાં કપાસિયા ખોળની હાજર બજારમાં પણ ખરીદીનો થનગનાટ ખેડૂત મિત્રો દ્વારા અત્યારે વધે તો કદાચ આની એ આ એક મહત્ત્વનું ફેક્ટર પણ સાબિત થઈ શકે, કારણ કે કપાસિયા ખોળને કારણે પણ કપાસના ભાવમાં થોડો ઘણો ચમકારો આવી શકે તેમ છે.
થોડા દિવસો પહેલાં જ એક ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, હવે ખોળ લેવાય કે ન લેવાય? એ આપણો વિષય નહોતો એટલે આપણે માહિતી ન આપી, પરંતુ અત્યારે ભાવ થોડાક ઘટ્યા હોય ખોળના, મોટાભાગના ખેડૂત મિત્રો કે જેઓ ગાય ભેંસ પશુપાલન સાથે સંકળાયેલા છે તેવા ખેડૂતો પોતાની જરૂરિયાત પ્રમાણે ખોળની ખરીદી કરી રહ્યા છે તેવી માહિતી પણ અમને એક ખોળના વેપારીએ જણાવેલી હતી. ટૂંકમાં ખેડૂતોની પૂછપરછ અત્યારે ખોળમાં શરૂ થઈ ચૂકી છે. આવી રીતે આવા જે ફેક્ટરો નાના મોટા તમામ ફેક્ટરો કામ લાગે તો કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો છે તે આવી શકે તેમ છે. કપાસિયા તેલની ડિમાન્ડ પણ નીકળે, આપણી જે ઘરેલું જે માંગ છે કપાસિયા તેલની, કપાસિયા તેલની ડિમાન્ડમાં પણ વધારો થાય તો કપાસના ભાવમાં પણ આ ફેક્ટર પણ ખૂબ સારું એવું મહત્ત્વનું ચાવીરૂપ સાબિત થઈ શકે તેમ છે. ટૂંકમાં ઓલ ઓવર અત્યારે કપાસને આગળ વધવા માટે ઘણા બધા ફેક્ટરો છે તે કામે લાગી ચૂક્યા છે અને આ ફેક્ટરો કહેવાય ને કે સમાસૂત્રા પાર ઉતરે તો કપાસના ભાવને એક પ્રેરક, એક ટેકો છે તે પૂરો પાડે અને જે કોઈ ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને સારા ભાવ મળે તો આપણા ખેડૂત મિત્રોને આર્થિક રીતે કપાસની ખેતી છે તે પરવડે અને પોસાય અને આવતા વર્ષે પણ હોંશે હોંશે કપાસનું વાવેતર આપણા ખેડૂત મિત્રો કરે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં આપણે ત્યાંથી રૂની નિકાસ પુષ્કળ પ્રમાણમાં થાય, આપણા કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સારો એવો સુધારો આવે અને આને લીધે હાજર બજાર પણ ઊંચકાય તો કપાસ છે જેને આપણે સફેદ સોનું કહીએ છીએ, વ્હાઈટ ગોલ્ડ, એક સારા ભાવની આશામાં ઊંચકાશે તો ખેડૂત મિત્રોને આવતા વર્ષે પણ કપાસનું વાવેતર કરવું ગમશે તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. ખરેખર વ્હાઈટ ગોલ્ડ ખેડૂત મિત્રો ઊંચકાશે? તમને શું લાગે છે, કપાસના ભાવો વધશે કે ઘટશે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી, મેં તમારા સુધી પહોંચાડી. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારા હોય તો તમારા ખુદના ભરોસે તમે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ